નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે આપણા જે કોઈ પાકની અંદર એનપીકેના બેક્ટેરિયા એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ જે ત્રણ આપણા મુખ્ય તત્વો છે એના બેક્ટેરિયા વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. હવે મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે આપણા જે કોઈ પાકની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના જે બેક્ટેરિયાનો ઉપયોગ કરવાના છીએ મિત્રો, કે આના ઉપયોગ થકી આપણા પાકની અંદર કેવું કેવું પરિવર્તન આવે છે અને આપણા પાક કે આપણી જમીનની અંદર આ બેક્ટેરિયા કઈ રીતે કાર્ય કરે છે, જેના થકી આપણા ઉત્પાદનમાં વધારો થાય મિત્રો, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. હવે મિત્રો, આમ તમે જોવા જાઓ ને તો આપણા દર વર્ષે દર સિઝનની અંદર આપણે જે કોઈ પાકની વાવણી કરતા હોઈએ એની અંદર કોઈના કોઈ સારી એવી કંપનીના પાયાના ખાતરો પણ આપણે વાપરતા હોઈએ છીએ. જેમ કે ઘણા બધા ખેડૂત મિત્રો યુરિયા એટલે કે છેતાળીસ ટકા નાઇટ્રોજનનો ઉપયોગ કરતા હશે મિત્રો. હવે મિત્રો, જે ખેડૂતો યુરિયાનો ઉપયોગ કરતા હોય છે એવા ખેડૂતો હકીકત જાણતા હોતા નથી કે યુરિયાની અંદર જે છેતાળીસ ટકા નાઇટ્રોજન આવે છે મિત્રો, એ નાઇટ્રોજન એમાઇટ સ્વરૂપમાં આવે છે મિત્રો. એને લગભગ ચોવીસ કલાકની આજુબાજુ એમોનિયમ સ્વરૂપમાં ફરતા વાર લાગે છે અને એમોનિયમ સ્વરૂપમાંથી ચોવીસ કલાકની આજુબાજુ નાઇટ્રેટ સ્વરૂપમાં આવતા સમય લાગે છે મિત્રો. અને જ્યારે આ નાઇટ્રોજન નાઇટ્રેટ ફોર્મની અંદર આવે ત્યારે જ આપણો કોઈ પણ પાક એને ગ્રહણ કરી શકે છે મિત્રો. તો એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ કે આપણા પાકની અંદર જ્યારે યુરિયા કે નાઇટ્રોજનની જરૂર હોય એના ચાર પાંચ દિવસ અગાઉ આપણે આ છેતાલીસ ટકા નાઇટ્રોજનનો ઉપયોગ કરવો જોઈએ, જેના થકી એની આ સંપૂર્ણ પ્રોસેસ ચાર પાંચ દિવસમાં પૂરી થતાં નાઇટ્રેટ ફોર્મમાં નાઇટ્રોજન આવે તો આપણો જે કોઈ પાક છે એ ગ્રહણ કરી શકે મિત્રો. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પાયાની અંદર ડીએપીનો પણ ઉપયોગ કરતા હશે, જેની અંદર છેતાલીસ ટકા ફોસ્ફરસ અને અઢાર ટકા નાઇટ્રોજન રહેલું છે મિત્રો. તથા વીસ વીસ જીરો તેરનો પણ ઉપયોગ કરતા હશે, જેની અંદર વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ અને તેર ટકા સલ્ફર રહેલું છે મિત્રો. તથા આઠ એકવીસ એકવીસનો પણ ઉપયોગ કરતા હશે, જેની અંદર આઠ ટકા નાઇટ્રોજન, એકવીસ ટકા ફોસ્ફરસ અને એકવીસ ટકા પોટાશ રહેલું છે મિત્રો. તથા બાર બત્રીસ સોળનો પણ ઉપયોગ કરતા હોય છે મિત્રો, જેની અંદર બાર ટકા નાઇટ્રોજન, બત્રીસ ટકા ફોસ્ફરસ અને સોળ ટકા પોટાશ રહેલું છે. તથા ઘણા બધા ખેડૂત મિત્રો પાયાની અંદર એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશનો પણ ઉપયોગ કરતા હશે. તો મિત્રો, આવા આવા આપણા જે કોઈ પાકની અંદર સારી એવી કંપનીઓના પાયાના ખાતરોનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને આ જે કોઈ ખાતરોનો ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો, એ આપણા પાકની અંદર જેટલી જરૂર હોય એટલા જ પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે મિત્રો. અને બાકીનું જે કોઈ ખાતર વધે છે આપણી જમીનમાં એ મિત્રો આપણા જમીનની અંદર કેલ્શિયમનું પ્રમાણ પડેલું હોય મિત્રો, તો એ કેલ્શિયમ સાથે મિશ્રિત થઈને અલભ્ય સ્વરૂપમાં થઈ જાય છે મિત્રો. આ જે ખાતરો અલભ્ય સ્વરૂપમાં થઈ જાય છે એ ખાતરો આવતા વર્ષે કે આવતી સિઝનમાં પણ એ સુષુપ્ત અવસ્થામાં પડેલા હોય છે અને આપણા પાકને એ કોઈ પણ રીતે પૂર્તિ કરતા હોતા નથી મિત્રો. જે આમ જોવા જઈએ તો અલભ્ય સ્વરૂપમાં એક પ્રકારનો કચરો માની શકાય છે મિત્રો. હવે મિત્રો, આ જે અલભ્ય સ્વરૂપની અંદર જે ખાતરો પડેલા છે એને લભ્ય બનાવવા માટે આપણે એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયાનો ઉપયોગ કરવાનો છે મિત્રો. આ જે એનપીકેના બેક્ટેરિયાનો જો તમે ઉપયોગ કરશો તો આટલા વર્ષોથી જે તમે ખાતરો નાખેલા છે મિત્રો અને જે તમારી જમીનની અંદર કેલ્શિયમ સાથે સુષુપ્ત અવસ્થામાં મિશ્રિત થઈને પડેલા છે એનો લભ્ય સ્વરૂપમાં ફેરવીને આપણા પાકને પૂર્તિ કરાવશે મિત્રો. તો એનપીકેના બેક્ટેરિયાનો તમે ઉપયોગ કરવાનો આગ્રહ રાખો મિત્રો. હવે આમ તમે જોવા જાઓ નાઇટ્રોજનના જે બેક્ટેરિયા છે મિત્રો એની અંદર રાઇઝોબિયમ, એસેટોબેક્ટર, એઝોસ્પ્રિલિમ્બેક્ટર અને એસેટોબેક્ટર આવા ચાર પ્રકારના અલગ અલગ ફોર્મમાં આપણને માર્કેટની અંદર અલગ અલગ પાકની અંદર ઉપયોગ કરવા માટેના નાઇટ્રોજનના બેક્ટેરિયાઓ પ્રાપ્ત થાય છે મિત્રો.
નાઇટ મિત્રો.
હવે જેમ નાઇટ્રોજનના બેક્ટેરિયાઓ છે એવી જ રીતે ફોસ્ફરસ અને પોટાશના પણ બેક્ટેરિયાઓ માર્કેટની અંદર પ્રાપ્ત થાય છે મિત્રો. ફોસ્ફરસના બેક્ટેરિયાઓ આપણે જોઈએ તો પીએસબી ફોર્મમાં આપણને પ્રાપ્ત થાય છે, એટલે કે મિત્રો ફોસ્ફેટ સોલ્યુબિલિઝિંગ બેક્ટેરિયા મિત્રો. અને પોટાશના બેક્ટેરિયા જો પ્રાપ્ત કરવા હોય તો પોટાશના બેક્ટેરિયા એટલે કે પોટેશિયમ મોબિલિઝિંગ બેક્ટેરિયા મિત્રો. હવે આ ત્રણ પ્રકારના બેક્ટેરિયા આપણને અલગ અલગ કંપનીઓના અલગ અલગ ફોર્મમાં પણ મળે છે અને મિશ્રિત ફોર્મમાં પણ મળતા હોય છે મિત્રો, જે હકીકત બજારની અંદર ખૂબ જ નહિવત કિંમતમાં પ્રાપ્ત થાય છે મિત્રો. તો આનો પણ તમે ઉપયોગ કરો મિત્રો. હવે આપણને એવું લાગશે મિત્રો કે આપણી જમીનની અંદર આટલા બધા વર્ષોથી જો ખાતરો અલભ્ય સ્વરૂપમાં પડેલા હોય તો આપણા એવા કોઈ પાકની અંદર ખાલી બેક્ટેરિયાનો જો ઉપયોગ, આ જે જમીનની અંદર જે અલભ્ય સ્વરૂપમાં ખાતરો પડેલા છે મિત્રો, એનો ઉપયોગ થઈ જાય અને આ વર્ષે આપણે પાયાના ખાતરો ન નાખીએ તો ચાલશે.
કરીએ.
પણ હકીકત મિત્રો, જો તમારે એ રીતે ઉપયોગ કરવો હોય તો એકવાર તમારી જમીનની જમીન ચકાસણી જો તમે કરાવશો તો તમને ખુદને પણ ખબર પડી જશે કે આપણા પાકની અંદર કયા કયા પોષક તત્વો કે કયા કયા ખાતરો પડેલા છે. એના થકી કે એના રિપોર્ટ થકી તમે બેક્ટેરિયાનો ઉપયોગ કરશો તો પણ મિત્રો પાયાના ખાતરો ન નાખશો તો ચાલશે મિત્રો. પણ એકવાર જમીનની જમીન ચકાસણી કરાવવી આવશ્યક બનશે, જેના થકી તમને ખબર પડશે મિત્રો. તો મિત્રો, આપણા જે કોઈ પાકની અંદર તમે હવે એનપીકેના બેક્ટેરિયાનો ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે અને સરવાળે આપણા ઉત્પાદનમાં વધારો થશે મિત્રો. તો મારી આવી અવનવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથી છે મિત્રો, એને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો.